જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. તો છ વાગી ગયા છે ને આપણે ખેતરમાં જવાનું પાછું થયું છે, એટલે આપણે ખેતરમાં જવાનું છે. ખેતરમાં પડી છે ખાખરીની ગોહડી, તો દાદા કે ગોહડી લઈ આવો તમે. તો પછી અત્યારે પાછું ખેતરમાં જવાનું થયું છે હવે, એટલે છ વાગે આપણે ખેતરમાં જઈએ છીએ. અને ગાયો તો જુઓ, હવે ખેતરમાં પહેવાનું કોમ લેશે આવ્યું હે. બધો ઘેર જતા હોય ને એટલે આ ખેતરમાં પહે. હવે એમને રસ્તો પકડી ગયો.
ના, સમજી ગઈ છે, જો પાછી વળી ગઈ છે.
જોવાની ગયો કે વિડીયો ઉતારે છે, નહીં પહેવું કહી દેશે એમ, એટલે હે જો રસ્તો પકડ્યો છે એમને.
અગિયાર જણા એમનો ટાઈમ થઈ ગયો.
હમ અને ખેતરવાળા ખેતરમાં છે ને એટલે ના ગઈ એવું લાગે મને નહીં. તુષારભાઈને કીધું ખેતરમાં હેડો તા કે લેસન કરવાનું છે. વિપુલભાઈ ગયા છે રમવા, વિપુલભાઈને આપણે નિહાર ખુલી છે અને ઘેર જઈને બનાવવાનું છે ખાવાનું પાછું. આપણે નેકરંતા પછી રોધવાનું મોડું થશે.
નેગેટિવ
હમ
આવી ગયો.
આવી ગયા છો?
ઓહો,
ના, મકું પાછળ રહી ગયા બહુ એવું લાગ્યું મને, એટલે પાછું ઘેર જઈને આપણે બનાવવાનું છે ખાવાનું. પોણી આવેલું તે ભર્યું
વાર શું લાગવાની?
ના, લઈને જ નશાવાની છે ખોહડી, એટલે વાંધો નહીં આવે.
પહોંચી નહીં પાછા.
હા, દાદા ભેગું કરીને આવ્યા છે, ખાલી આપણે લઈને જ પાછું આવી જવાનું છે.
હમ
બપોરનું કીધું હોત તો લઈ આવત, પણ દાદાએ હવે યાદ લઈ આવ્યું કે ખેતરમાં ગોહડી પડી છે, તો પછી હવે પાછા ખેતરમાં આપણે આવ્યો. હે
હમ એક એક પોણી આવશે હવે. હા, વધારે
હા, એક એક પોણી આવવાનું હવે ખેતરમાં, બધે એક એક પોણી આવશે. તમાકુ બધી પાકી જવાય હવે. અને જગદીશભાઈ કહેતેલા પીલા જેવા હોય તો આ પીલા, આ ઉપરનું ફૂટ્યું હોય ને એને પીલો કહેવાય. નહીં પીલા પીલા
બતાવે ને, આ પોણની ઉપર હોય પીલો.
હો
આઈ રહ્યો પીલો, જો
બતાવો, ખૂટીને બતાવજો. ઊભા રહેજો, હું નજીક આવું.
આ પોન છે, આ પોન છે અને આ પીલો કહેવાય. આ એક્સ્ટ્રા થયો ઓને આ તોડી નાખવાનો. આ પીલો જો ઓને ના તોડીએ તો હવે અહીંથી મોટો થાય.
એને પીલો કહેવાય.
એટલે આ જે પોણો ખરો ને તમાકુનો, એ જોઈએ એવો ભરાય ના, જાડો ના થાય. એટલે આ તોડી નાખવાનો, એટલે બધો તમાકુનો ખરો ને આ પોણો ને મળે, એટલે આ પોણો મસ્ત ભરાય.
અને પીલા તો મિત્ર એવા હોય છે ને કે આ બધા પોનોની ઉપર હોય, કાઢેલા ના હોય. તો આ તો કાઢેલા છે, કંઈક કંઈક દેખાય છે.
હા, કાઢેલા છે એટલે એક જ રહી ગયેલો છે, આપણે કાઢ નાખ.
હમ આ શું ના થયા છે, જો એવી થયા હોય બધી પીલા.
ફ્રેન્ડ, ઓને ખાખરી કહેવાય.
જે તમાકુની નીચેવાળું જે પોણું હોય, જમીનને અડી ગયું હોય ને, એ પાકી ગયું હોય એટલે એને તોડી લેવાનું, બાકી કોઈ જાય એટલે.
એ ખાખરી છે કે આટલા થાય. આ પોન જે નીચે હોય ને, જો આ પાકી ગયું છે ને, આવો પોન જે છેલ્લે પાકી જાય ને એને ખાખરી કહેવાય. એને તોડીને આ સૂકવી દેવાનું, એ તમાકુ જ ગણાય પણ એ ખાખરીમાં જાય એમ.
આ હુકવી છે.
અને આ કાઢ્યા છે એ પીલા, પીલા કાઢ્યા છે. જુઓ, આવડા ને આવડા પીલા થાય.
મોટા ને મોટા મોટા ને મોટા પીલા.
આ પીલા કાઢ્યા છે. આ આ દેખાય છે, આ પીલા કાઢના પીલા આવડા આવડા થાય.
જો લલ્લાન ખેતરમાં છે મોટા મોટા પીલા, હે કાળ્યા નહીં લાગ્યા આવડે.
હમ
હે આ ખાખરી હુકવેલી છે.
આ ખાખરી, આ ખાખરી, આ ચીર, કડવો ચીર.
ગંધા તો ચીસે ગંધા તો બેસોય ના ખાય.
હમ અને આ છે ફાઇનલી આપણું ખેતર, જોરદાર.
સુરત દાદા ધીમા ધીમા હાથમાં છે હવે, જો કેવા દેખાય છે.
હમ
ફાઇનલી આપણે ખેતરમાં પહોંચી ગયા. જય માતાજી.
ફ્રેન્ડ, આ છે આપણું ખેતર. પાણી મૂકીને ગયેલા હતા, પછી પીલા કાઢીને ગયા, અને પીલા કાઢીને ગયા હતા, પછી હવે આવ્યા છીએ. તમાકુ તો મસ્ત છે.
કાલે તો પેલા ખેતરમાં દવા નાખીને અને એક આ બીજું ખેતર
કયા સીડે કયા સીડે છે? ખાખરી પેલા સીડે, પેલી બાજુ પપ્પાએ ખાખરીનો ઢગલો કર્યો છે, આપણે લઈ આવીએ.
પેલપા બાવરિયા વારે. હવ બાવરિયા વાળા રાખીએ.
આ પીલા જો, આ રહી ગયા ને આ બધા પીલા, આ પીલા થાય ને એમ જ તમાકુની મજા ના આવે. આપણે કાળ કાળ કરીએ છીએ, દવા મારી છે ને તોય પાછા નહીં પડે.
આ દવા અહીં પડેલી ને જો અહીંયા આ દરોડી બરી છે,
હમ જો આ દવાઈ ગાડી ઢોરાયેલી તો કેવું થયું એવું.
દરોડી બરીચી છે.
આમ તો પીલા ખાસી બધા ઓછા થઈ ગયા.
આ ખેતરમાં જો આ પીલા કાઢવાના છે ને તો ચેવડા ચેવડા થયા છે, એને પીલા કહેવાય. કોણની ઉપર હોય એને પીલો.
હમ
પીલા બરી તો ગયા છે, આપણે તો દવા નાખી છે એટલે નહીં એટલા બધા થયા.
આ પારિયામાં હબુચો ઢંગ નતો કરશે. અને આપણે પોણી અસલ પીવડાવ્યું ને બે વખત, મસ્ત થઈ ગયું છે.
જોરદાર તમાકુ થઈ છે આ સાલ આપણે. મરચું દરી આપવામાં આવશે. જો ગાયો પેઠ્યો છે ખેતરમાં, પોદરા કર્યા. ચારસો રૂપિયામાં કિલો મરચું દરીને આપવામાં આવશે. મને તો લાગે પેલપા
પેલ બાજુ હશે. હવે હવે આ શીરો થઈ ગયો, હવે આમ ફરીને આમ ફરી વળીએ.
લેબડા બે લેબડાની વચ્ચે હોય એવું લાગે છે, જેમ કે એ બાજુ તો કઈ છે જ નહીં.
હવે બોને આપણે આખું રાઉન્ડ એ વાગી ગયું ને ખેતરમાં.
આ હું વાગી જો પીલા મસ્ત કાઢેલા તે દિવસ જો આપણે જોરદાર થયા નહીં. હે
ના, એટલે ગોળ ભરી ફરી વળાયું, ગુંડો ખાડા કરી નાખ.
આયરે આયરે મકડે જો મિત્રો, અહીંયા તમાકુની દરે આવું થાય ને એ ભેંસો બહુ ખાય.
કઈ છે? હા,
પેલા રહ્યા નીચે બીજા
ઓને પાછા મક્કડ કહેવાય.
અને આ હોય ને એટલે આ ભૂંડનો ને બધું હાવડો ને એવું આ ખાવા આવે.
આ છે મક્કડ. ઓને ખોદવા માટે હાવડીઓ અને ભૂંડ ઓને ખોદવા આવે. આ પાછું આ ભેંસને ખવડાવીએ તો દૂધ સારું નીકળે.
ભેંસો ખાય અને હાવડો ને ભૂંડો
એટલે આ તમાકુ ફરી આ તમાકુ આવડી આવડી મોટી થઈ જાય એટલે ફરી આ મક્કડ બહુ થાય.
અને ફરી એ ખાવા આવે. હે,
હમ
ભેંસોને ખવડાવે લઈ જઈને. પણ
બેની છે કે પાણી મેલે તો ફરી કોકે પાઈ ગયું.
ના, આ તો પેલો પાણી જાય છે ને એ પાઇપ ખાલી કરી હશે એમ નામ પેલો નામ મેલ્યું ને પોની આ પાઇપ નીકળી જશે એવું લાગે છે મને.
હમ
દાદા હે સારું.
સારું પણ તો સારું પાણી પીવાય શું આપણે
હા, આખું પારી પીવે.
ના આઈફા નથી આવી.
હલા ગોહડી કઈ મેલી છે? તો આપણે તો ગોર ગોર ફરી વર્યો.
ગોર કોઈ ફરી વાર હવે આપણે ફોન કરીએ કે કોક ઉઠાઈ ગયું શું?
હે, ઉઠાઈ જાય આમ તો દાદા આવડે ને આવડે.
હા, હરેકો છ કે સાત વખત ફૂટ્યો અને છ કે સાત વખત ગાયો ખાઈ છે, ઢોરો ખાઈ ગયો. મસ્ત હરેકો છે પણ ફૂટા છે ને બચારાને ખાઈ જાય. આવી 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 જશે ને.
હમ હવે હા, ખાખરી મળી છે દોસ્તો.
હે આજ ને
હો, ટાટિયું છે પણ ટાટિયા પોરી કરેલી એમ કહેતેલા તે ટાટ
આ હરેકો પકડો. હે ટાટી બાટી કશું નહીં.
તો ફરી
હે
ટાટિયા વગર તો કઈ દા ટાટિયું કઈ દા
કે નોય આપણી આ
આપણી જાય છે ને બીજે તો કઈ આ જતી ને.
તો ટાટી તો નહીં તા પણ કઈ છે ટાટી કઈ છે?
હે, અને આ ખાખરી આપણી નહીં, આપણે તો બહુ વેદન થઈ ગયા.
હા,
કોઈ ઉઠાઈ તો નહીં ગયું ને ફરી?
ફોન કરજો પડે ઘેર ફોન કરી જો.
હે, આઈપા તો ના મિલે અહીં જશે એમ કહેતેલા એટલે તને અહીં ખાખરી નહીં, ટાટિયું નહીં. ફોન કરીએ મિત્રો, ઊભા રહો, પછી ચાલુ કરીએ. દાદા શું કહે છે?
ફ્રેન્ડ્સ, આપણે છે ને ઘેર ફોન કરી જોયો પણ અમે બેલેન્સ નહીં કે રિચાર્જ કરાવો એમ કે છે. તો હવે ખાખરી આપણે શોધીએ છીએ અને વર્ષા હો શોધે છે. મળે
ના, નહીં મળતી. કઈ મેલી આયા દેજન. અલે આઈરી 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 આઈરી.
હમ આજુ ઓઠે છે ફરી કઈ દેખાય.
પણ દાદા તો યાધોની તો પેલા બાવરિયાની આલેલી તો આપણે તો હોધે તેલો
બાવરીઓ તો છે ફ્રેન્ડ્સ અને ખાખરી અહીં નાખી છે.
તો મકો આ તો કોકલા અહીંથી ઉઠાઈ
ના ના એવું નહીં હોય. તઈ એ પારિયામ છે ને પાણી પીવડાઈ ગયું છે એટલે મને એવું લાગે કે તઈથી કોકે છે ને લાઈન અહીં પોરી કરી દીધી છે કો સો ટકા.
હો પેલા એમને હશે.
હા હા, જેમ કે એ પારિયામ પાણી એ બાજુ પાઇપ લીકેજ હતી ને એટલે.
હે હા, દાદા તો શું કહેતા બાવરિયા તારે પોરી કરી છે, પણ મને તો લાગે જાનકી પપ્પા એ મેલી ગયા છે એવું લાગે. હે, કેમ કે પોણી પાર્યા એવું જ લાગે છે.
હા બસ બસ એવું હશે. હો તઈ પલર છે એમ કરીને અહીં મૂકી દીધી હશે. તો ચાલો ફેમિલી, આપણને ખાખરી મળી ગઈ છે, હવે બધી લઈએ ને આ દંડુ લાયા છીએ ને તેને ખાખરીને છે ને ફેદી જોઈએ, અંદર કશું હોય કરે તો ખબર પડે.
લાવો જી,
આ રીતની ખાખરી બહુ દિવસથી નાખેલી હોય ને તો પાછું જોવું પડે, કશું હોય તો આપણે એને ફેદી લઈએ તો વધો ના આવે, બીક ના રહે કશાયની.
આખું ખેતર.
ફરી વર્યો.
આખો ગોળ રાઉન્ડ માર્યો, આમ ફરીને આમ ફરીને આમ ફરીને આમ ફરીને અહીં અહીં આવ્યા આપણે, તો અહીં ગાડી મળી.
એનું થઈ ગયું છે બરાબર.
હે હા, એટલે મને એવું લાગે કે તઈ પલરી જશે કો, એટલે પેલા ઉચકી લાવીને અહીં મેળ દીધું હશે.
મને તો લાગે પાણી દાદા પહોંચે ના.
પલરી ગઈ છે?
હવા તો આ બેનું છે ને આપણે ખેતર, એટલે હવા તો છે.
ના, પલરેલું હોય તો નહીં લઈ જવું, એક દાડો હુકા દે. બહુ પલરેલું હોય તો નહીં લઈ જવી, જો જોઈ.
ના ના, એ તો ધાબા પર નાખી દે ને આપણે તો ધાબા પર જ નાખવાની છે ને,
હમ
એટલે વાંધો નહીં.
નહીં પલરેલું.
ના,
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણને ખાખરી મળી ગઈ છે અને હવે બોધી લઈ, બોધવા લાગુ અને પછી બોધી ખોધીને. તો ફાઇનલી દોસ્તો, આપણે છે ને ગોળી મળી ગઈ છે અને ગહોળી બોધી લીધી છે અને આપણે હવે ભાગ્ય ઘેર, ચમ કે અંધારું પડવા આવ્યું. એ બાજુ તો હવે તો ખેતરમાં તો સુમસામ થઈ ગયું, કોઈ દેખાતું નહીં. હે
અંધારું પડવા આવ્યું એ દેખાય છે, પણ વજન કેટલો છે એમ પૂછો છો.
હા, તે વજન કેટલો છે લેવા લાગુ બોલ. કીધું કે હું લઈ લઉં, તા કે ના કે
આપણે પાઈને જઈને મેલ દેશો ને પાછા એમ કે છે કે હવારમ લઈ જશું એમ કે ના તો
એ તો થોડું થોડું તો થોડું થોડું અરે નાખીએ ને થોડુંક વાર.
હો આપણે એમને માથે ચડાવે ને તો શું કે હવારમ લઈ જશું ની મજા આવે એમ કે.
એ તો હું તો અડધું જ કરી દઉં, આટલું બધું વજન નહીં, બે ગોહળીઓ કરી દેવાની.
એટલે તા ભાઈ હું ના લઈ લઉં, પાછા હવારમાં બે ઓટા મારવા તા.
ખોટું નાળ બાળ આવડે ચોટી જાય, શું કરવાનું? તે શું છે, બે ઓટા મારવાના, આપણે ફરતા હોય એમ આવવાનું ને જવાનું, બીજું શું?
એક કિલોમીટર દૂર ખેતર છે.
પણ ખોટું વજન તો નહીં ને, વધારે વજન હોય તો.
નહીં, એક કિલોમીટર જેટલું દૂર ખેતર છે,
હે હા, એક કિલોમીટર છે. હવે આટલો બધો વજન લઈને એક કિલોમીટર જવાનું તો ભાર તો લાગે ને. તો બે ઓટા મારી દેવાનો તો વધુ ના આવે એક.
તો જતું રહેવું. ના, મને માથે મેલા તો તમે બે ઓટા મારો એટલે એકમાં પતાઈ જાવ.
એ તો પણ હવે શું કરવાનું કે હું તો એટલો બધો વજન લઈને ના નાખું, થાકી જવાય બા.
લઈ જવાનું વજન છે.
તો ફ્રેન્ડ્સ, આપણે ખાખરીની ગોહળી માથે મેલાઈ દીધી છે અને હવે આપણે જઈએ ઘર બાજુ. અને વિડીયો પણ આજનો પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું ફરી આવા નવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.
જય માતાજી.